અંકલેશ્વર તાલુકાના નવા હરિપુરા ગામની પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ અંકલેશ્વર રૂરલ પોલીસ સ્ટેશન કોર્ટ સંકુલ અને સબ જેલની મુલાકાત કરી ન્યાય પ્રણાલીની વ્યવસ્થા અંગે જ્ઞાન મેળવ્યું હતું. અંકલેશ્વરના નવા હરિપુરા પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ માટે વિશેષ શૈક્ષણિક પ્રવાસનું આયોજન શાળા શિક્ષકો દ્વારા કરવામાં આવ્યું હતું, જેના ભાગરૂપે ન્યાય વ્યવસ્થાની જાણકારી આપવાના ઉદ્દેશ સાથે સૌ પ્રથમ વિદ્યાર્થીઓને અંકલેશ્વર રૂરલ પોલીસ મથકની મુલાકાત લેવાઈ હતી, જ્યાં પીઆઈ કેજી સિસોદિયા દ્વારા બાળકોને પીએસઓ, કેદી બેરેક સહિત પોલીસ મથકના વિવિધ વિભાગની વિસ્તૃત જાણકારી આપવામાં આવી અને પોલીસ પ્રજાનો મિત્રનો ભાવ વ્યક્ત કરતા વિદ્યાર્થીઓએ પણ જાણકારી મેળવી અભિભૂત થયા હતા. જે બાદ અંકલેશ્વર કોર્ટ સંકુલ ખાતે ન્યાય પ્રણાલી અંગે જાણકારી આપવામાં આવી હતી અને અંતે સબજેલ ખાતે સજા બાદ કેદીને ક્યાં રાખવામાં આવે છે તે અંગેની માહિતી મેળવી હતી. વિદ્યાર્થીઓએ પુસ્તકમાં આવતા પાઠને પ્રત્યક્ષ જોઈ નિહાળી માહિતી મેળવી ભારે ઉત્સાહમાં જોવા મળ્યા હતા.
છો. અમારી શાળાનું નામ પ્રાથમિક શાળા નવા હરિપુરા છે. અમે આજે રૂરલ પોલીસ સ્ટેશન, ન્યાયાલય અને સબ જેલની મુલાકાતે આવ્યા છે. રૂરલ પોલીસ સ્ટેશનમાં અમને હથિયારો કઈ રીતે ઉપયોગ કરવા, લોકઅપમાં એફઆઈઆર વિશે સમજ આપી, પછી હેલ્પલાઇન નંબર, પોલીસ ઇન્સ્પેક્ટરની કામગીરી વિશે સમજ આપી. પોલીસ આપણા મિત્ર છે.
ધર્મેશ પટેલ, RN news, Ankleshwar.